હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે મરચાંની એવી રેસીપી બનાવશું કે જેમાં જે તીખી, ચટપટી, મજેદાર બને છે. અને જો તમે મરચાં ખાવાના શોખીન છો તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આ એક જ રેસીપીમાંથી તમને ઠેચા, આથેલા મરચાં અને દહીં મરચાંના શાક બધાનો ટેસ્ટ તમને આ એક જ રેસીપીમાંથી મળી રહે છે. તો ઘરમાં કાંઈ શાક ના હોય, કાંઈ સમજાતું ના હોય ત્યારે તમે આ રેસીપી બનાવીને જરૂરથી ટ્રાય કરી શકો છો અને એકદમ જલ્દીથી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે પહેલાં તો આપણે જે આ બનાવીએ છીએ રેસીપી એના માટેનો એક મસાલો બનાવી લઈએ. તો એમાં હું અહીંયા એક ચમચી જેટલી વરિયાળી લઉં છું અને એક ચમચી જેટલા હું અહીંયા ધાણા લઉં છું. આખા ધાણાના જે બી હોય છે તે છે. અને એક ચમચી જેટલું અહીંયા હું જીરું લઉં છું અને એક ચમચી અને એક ચમચી જેટલી અહીંયા મેં રાઈ લીધી છે. બધા મસાલા આપણે મિક્સરના જારમાં લઈ અને આપણે આને દરદરું વાટી લેવાના છે. તો આપણે આને હવે દરદરું વાટી લઈએ. તો જો હું તમને બતાવી દઉં કે મેં કેવું આને દરદરું વાટ્યું છે. તો જો બધી વસ્તુ થોડી થોડી સમજ આવે છે એટલું આપણે એને દરદરું કરવાનું છે કે જો બધી વસ્તુના પીસીસ આપને દેખાય છે, નાના નાના ટુકડા દેખાય છે, એ રીતે આપણે એને દરદરું વાટી લીધું છે. અને એ જ મિક્સરના જારમાં આપણે હવે એક બીજો મસાલો બનાવીએ. તો એમાં મેં અહીંયા ત્રણથી ચાર જેટલી લસણની કળીઓ લીધી છે. આમાં લસણનો ફ્લેવર બહુ જ સરસ લાગે છે એટલે થોડું લસણ અહીંયા મેં વધારે લીધું છે અને થોડો મેં આદુનો ટુકડો લીધો છે, તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. અને અહીંયા હું બે ચમચી જેટલા સિંગદાણા લઉં છું. સિંગદાણા અત્યારે મારી પાસે શેકેલા છે, તમે અહીંયા કાચાનો યુઝ પણ કરી શકો છો. તો અહીંયા બે ચમચી જેટલા મેં સિંગદાણા લઈ લીધા છે. અને હવે આપણે આમાં ધાણા એડ કરશું. તો ધાણા મેં અહીંયા ડાળખા સહિત જ લઈ લીધી છે કે જે કૂણા ડાળખા હોય એના સહિત આપણે અહીંયા ધાણા લઈ લીધી છે. એને પણ આપણે મિક્સરના જારમાં એડ કરી અને આને પણ આપણે દરદરું વાટી લેવાનું છે. તો જો આપણે આની દરદરી પેસ્ટ બનાવી લીધી છે. તો જો હું તમને બતાવું તો જો એકદમ સરસ એવી દરદરી પેસ્ટ આપણે આની વાટી લીધી છે. આપણે વધારે આને સાવ સ્મૂથ નથી કરી દેવાનું. તો હવે આપણે આ પેસ્ટને પણ સાઈડમાં રાખી દઈએ અને આપણે અહીંયા બે ચમચી જેટલું દહીં લીધું છે. દહીંને આપણે સરસ એવું આવી રીતે પહેલાં ફેટી લેવાનું છે થોડું, અને પછી આપણે તેમાં હવે મસાલા કરશું. તો આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે મરચ સોરી ધાણા અને લસણવાળી, તે આપણે આમાં એડ કરી દઈશું. અને બાકીના જે મસાલા આપણે એડ કરવાના છીએ તે પણ આપણે અત્યારે દહીંમાં જ એડ કરી દઈશું. એનાથી આપણું દહીં ફાટશે પણ નહીં અને મસાલા પણ આપણા સરસ એવા દહીંમાં ફૂલી જશે. તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું, થોડું કાશ્મીરી લાલ મરચું લીધું છે. મરચાં આપણે અહીંયા મોડા યુઝ કરવાના છીએ એટલે મેં અહીંયા કાશ્મીરી મરચું લીધું છે. અને અડધી ચમચી જેટલી મેં અહીંયા હળદર લીધી છે. વધારે આપણે આમાં કોઈ જ મસાલા લેવાના નથી, તો પણ આ શાક એકદમ ટેસ્ટી એવું બનશે. તો બધા મસાલા આપણે દહીં હારે સરસ એવા મિક્સ કરી દઈશું.
તો આ રીતે આપણે ટાઈમ પણ બચી જશે કે પહેલાં જ આપણે મસાલા દહીંમાં કરી લઈશું અને પછી આપણે જ્યારે રેસીપી બનાવશું ત્યારે એકદમ જલ્દીથી આપણી રેસીપી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બધું સરસ એવું આપણે મિક્સ કરી લીધું છે અને હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં આવી રીતે જે મરચાં આવે છે, મોડા મરચાં હોય છે, આ આ સ્વાદમાં તીખા નથી હોતા, તો આ મરચાં મેં લઈ લીધા છે. આમાં જે એક વેરાયટી આવે છે જે બહુ તીખા મરચાં હોય છે તે આપણે નથી લેવાના, તેનાથી એકદમ તીખી રેસીપી બનશે આપણી. તો અહીંયા જે મોડા મરચાં હોય છે તે લઈ લીધા છે અને એની ઉપરના ડંઠલ આવી રીતે આપણે હટાવી દેવાના છે. આરામથી હટી જાય છે. તો આવી રીતે આપણે એના ડંઠલ હટાવી દઈશું બધા મરચાંમાંથી. અને આ મરચાંની રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમે કોઈ પ્લેન દાળ ભાત બનાવ્યા હોય અને સાથે કોઈ શાક ન સમજાતું હોય તો તમે તેમાં પણ આ રેસીપી ટ્રાય કરી શકો છો. ખાવાની બહુ મજા આવશે, બહુ ટેસ્ટી લાગે છે આ રેસીપી. અને સાંજે પણ જમવામાં કંઈ ન સમજાતું હોય તો તમે ભાખરી હારે પણ આને બનાવી શકો છો, એકદમ મજા આવે એવું આ બને છે. તો આવી રીતે એના આપણે બધા મરચાં પરથી ડંઠલ હટાવી લીધા છે. તો હવે આપણે એમાં વચ્ચેથી એક સ્લીટ કરી દેવાનું છે. તો આવી રીતે આપણે મરચાંમાં ચેકો લગાવી દઈશું. અને અને મરચાંની અંદર આવી રીતે બી રહેલા છે તે તમે હટાવી પણ શકો છો, પણ અત્યારે હું નથી હટાવતી કારણ કે મરચાં એકદમ મોડા છે અત્યારે જે મેં લીધા છે. તો આવી રીતે બધા મરચાંમાં આપણે સ્લીટ કરી દેવાની છે. તો બધા બધા મરચાંમાં આપણે અહીંયા સ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે એક વાસણમાં તેલ લઈ લઈએ. તો અહીંયા મેં બે ચમચા જેટલું તેલ લીધું છે અને આપણે આને મરચાંને હવે એમાં એડ કરી અને તેને સાંતળી લેવાના છે. તો આ મરચાં આપણા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાના છે અને મરચાંને સોફ્ટ થતાં જરા પણ વાર નહીં લાગે, એક જ મિનિટમાં તે સરસ એવા સોફ્ટ થઈ જશે. તો આપણે અહીંયા મરચાં સરસ એવા સાંતળીએ છીએ. અને વિડીયો તમને પૂરો જોયા પછી જો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આપણા મરચાં હવે સરસ એવા સંતળાઈ ગયા છે, તો આપણે તેને બહાર કાઢી લઈશું. આપણે આને વધારે ઓવર કૂક નથી કરી દેવાના. મરચાં વધારે સંતળાઈ જશે તો તે ખાવામાં પણ નહીં મજા આવે અને દેખાવ પણ એનો સારો નહીં આવે. તો આપણે આને થોડા ઓછા જ સાંતળવાના છે, થોડા સોફ્ટ થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લેવાના છે. તો હવે આપણે એ જ વાસણમાં જે તેલ બચ્યું છે તેમાં આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે એડ કરી દઈશું અને આપણે તેને સરસ એવું મસાલાને તેલ હારે મિક્સ કરી અને થોડી વાર માટે તેને થવા દઈશું. અને આપણો મસાલો સંતળાય છે તેની કિચનમાં સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે. અને હવે આપણે મસાલાને થોડો સંતળાય પછી તેમાં આપણે ડુંગળી એડ કરવાની છે. તો આપણે અહીંયા મસાલો સરસ એવો થઈ ગયો છે, તો અડધી ચમચી જેટલી મેં અહીંયા હિંગ એડ કરી દીધી છે અને પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આવી રીતે ઝીણી ઝીણી કટ કરીને એડ કરી દીધી છે. તો ડુંગળી અહીંયા મારી મીડિયમ સાઇઝની જ હતી.
તેને આપણે એડ કરી દઈશું. અને ડુંગળીને પણ આપણે થોડીક સાંતળવાની છે, વધારે આપણે તેને નથી થવા દેવાની. તો અહીંયા આપણી ડુંગળી થોડી થઈ ગઈ છે, તો પછી આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું એડ કરી દઈશું અને ટમેટાને પણ આપણે સરસ એવું સાંતળી લઈશું અને ટમેટું આપણું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો સરસ એવું આપણે એને મિક્સ કરી અને આપણે તેને સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. અને ઘણાને થતું હશે કે ટમેટું અને દહીં બંને હારે, પણ ટમેટો આપણું અહીંયા થોડું ખાટું છે તો દહીં આપણે અહીંયા મોડું લીધું છે, એટલા માટે બંનેનો ટેસ્ટ અહીંયા બેલેન્સ થઈ જશે. અને આપણે આમાં ટમેટું એકદમ જલ્દીથી કૂક થઈ જાય એના માટે થોડું અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. મીઠું આપણે અત્યારે જોઈને એડ કરવાનું છે, કારણ કે દહીંમાં પણ આપણે એડ કર્યું છે. અને આપણે આને ઢાંકણ ઢાંકી અને સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો આપણે એક મિનિટ પછી ખોલીને જોઈ રહ્યા છીએ તો સરસ એવું આપણું ટમેટું સોફ્ટ થઈ ગયું છે. અને આપણે આવી રીતે એને ચમચાની મદદથી થોડું મેશ કરી લેવાનું છે. પણ ટમેટાના થોડા ટુકડા દેખાશે તો વધારે સરસ એવો લુક આવશે આપણી રેસીપીમાં. અને પછી આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે દહીંવાળી તે એડ કરી દઈશું. અને દહીંમાં આપણે મસાલા કર્યા છે એટલે દહીં આપણું ફાટશે નહીં, તો આપણે આને આરામથી એડ કરી દેવાનું છે. અને આપણે તેને સરસ એવું મિક્સ કરી લઈશું. અને દહીંને પણ આપણે સરસ એવું કૂક કરી લેવાનું છે કે ગ્રેવીમાંથી જ્યાં સુધી તેલ ન છૂટે ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. તો દહીંને સરસ એવું આપણે મિક્સ કરી લીધું છે. તો આપણે જે વાટકીમાં દહીં લીધું હતું તે જ વાટકી હું અહીંયા એમાં થોડું પાણી લઈ અને આવી રીતે એડ કરી દઉં છું ગ્રેવીમાં. અને અહીંયા મેં અડધી વાટકીથી થોડું ઓછું પાણી લીધું છે. અને તમારે જો વધારે ગ્રેવીવાળા મરચાં બનાવવા હોય તો તમે અહીંયા અડધી વાટકી જેટલું પાણી લઈ શકો છો. અને પાણીને પણ આપણે સરસ મિક્સ કરી અને આપણે હવે આને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ જેવું કૂક થવા દેવાનું છે કે જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટી ન જાય ત્યાં સુધી આપણે આને કૂક થવા દઈશું. અને દહીં, ટમેટું અને મરચાં ત્રણેયનો સ્વાદ આપણે બેલેન્સ કરવા માટે અહીંયા બે ચપટી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈશું. ટોટલી ઓપ્શનલ છે ખાંડ એડ કરવી, પણ જો ખાંડ એડ કરશું તો શાકનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે. આટલી ખાંડ એડ કરવાથી શાકમાં ગળ્યો ટેસ્ટ બિલકુલ નહીં આવે, પણ બધા આખા શાકનો ટેસ્ટ સરસ એવો બેલેન્સ થઈ જશે. તો અહીંયા મેં ખાંડ એડ કરી અને પછી આને ઢાંકણ ઢાંકી અને આપણે આને તેલ છૂટે ગ્રેવીમાંથી ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. તો આપણી ગ્રેવી પાકે છે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા જે મરચાં આપણે તળીને રાખ્યા છે તેને આવી રીતે આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લેવાના છે, જેથી કરીને ખાવામાં ઇઝી રહે.
તમારા મરચાં જો નાના હોય તો તમે એમ જ આખા પણ રાખી શકો છો, પણ અહીંયા મોટા મરચાં હતા મારા એટલે મેં વચ્ચેથી કાપી દીધા છે એને. અને હવે આપણી ગ્રેવી પણ સરસ એવી થઈ ગઈ છે. જો સરસ એવું તેલ છૂટું થઈ ગયું છે ગ્રેવીમાંથી. તો આપણે જે મરચાં તળીને રાખ્યા છે તે એડ કરી દઈશું. અને આપણે મરચાં એડ કરી અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે મરચાં આપણા ઓલરેડી કૂક થઈ ગયેલા જ છે. અને વધારે જો આપણે એને કૂક કરશું તો તે એકદમ મેશ થઈ જશે અને ખાવામાં અને જોવામાં બંનેમાં મજા નહીં આવે. તો અહીંયા આપણે આને સરસ એવું મિક્સ કરી લેવાનું છે ગ્રેવી આરે મરચાંને. અને પછી આપણે આને ઢાંકી અને એકથી બે મિનિટ જેવું એમ જ રહેવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે, જેથી કરીને જે બધી ગ્રેવીનો ટેસ્ટ છે એ આપણા મરચાંમાં સરસ એવો આવી જાય. તો આવી રીતે આપણે એને એકથી બે મિનિટ જેવું રહેવા દઈશું અને એકથી બે મિનિટ પછી આપણે તેને ખોલી અને ગરમ ગરમ સર્વ કરશું. તો શાકની પણ જરૂર નહીં પડે એટલું બધું ટેસ્ટી આપણી આ મરચાંની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે આને રોટલી, રોટલા, ભાખરી ગમે તેની સાથે ખાશો, ખાવાની ખૂબ જ મજા આવશે અને દાળ ભાત હારે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.